એ ભારતનો ઇતિહાસ જ એવો રહ્યો છે.
દેશ માટે જેમણે બલિદાનો આપ્યા છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! માતરમ માતરમ.
ઉજવી રહ્યા છીએ. 25 વર્ષ પહેલાંનું પાસ્ટ, ભૂતકાળ એ અહીંયા બેઠેલું 70% જનરેશન નથી જાણતું, અને જાણે છે એવા બધા પણ ત્યારે થોડું થોડું જાણતા હતા, એવા બધા આપણે અહીંયા બેઠા છીએ. એમાં હું પણ આવી ગઈ. અમે બહુ જ્ઞાની છીએ એવું નથી, પરંતુ એ સમયે કારગિલ, કારગિલની લડાઈ, કારગિલનો એ વખતનો થયેલો વિજય, એ વખતે આખા દેશની અંદર એક રોમાંચ, એક વિજયોત્સવની ખુમારી, એ વિજયોત્સવની ગલીએ ગલીએ ઉજવણી, કોર્પોરેશનો હોય કે નગરપાલિકા હોય કે તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, બધી જ ચૂંટાયેલી પાંખે સંગઠનની સાથે રહીને ભવ્ય ઉજવણી જે કરી હતી, એ દિવસ માટે આજે આપણે સૌ ભેગા થયા છીએ. સ્મરણ કરે કણ કણ જિસકા સ્મરણ.
આજે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને યુવા મોરચા દ્વારા કારગિલ દિવસની વિજય દિવસે આજે જે આ દેશ માટે, માતૃભૂમિ માટે જેમણે પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું છે, એવા વીર સૈનિકોને યાદ કરવાનું, એમને સન્માન આપવાનું અને એના પ્રત્યે ભાવ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ બેન શ્રી વર્ષાબેન દોશી, એમણે પણ માર્ગદર્શન આપ્યું અને આ કાર્યક્રમમાં અમે આ દેશના વીર શહીદોના પરિવારનું સન્માન કર્યું છે. સાથે સાથે જેમણે કારગિલ યુદ્ધમાં પોતાનું અમૂલ્ય ફાળો આપ્યો છે, આ દેશ માટે જેમણે લડ્યા છે, એવા વીર સૈનિકોનું પણ આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમ દ્વારા એક સમાજને મેસેજ આપવા માટે કે આ દેશ માટે જે પોતાનું બલિદાન આપ્યું છે, જે વીરતા પ્રગટ કરી અને જે આ દેશે એના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી છે, આ દિવસે યાદ કરવાનો એમને અને આવતી નવી પેઢીને આ દેશ માટે જીવવાના શપથ લે અને સંકલ્પ સાથે કે જ્યારે જ્યારે પણ દેશ માટે તકલીફ પડશે, આફત આવશે, ત્યારે એકજૂટ બનીને આપણે સૌ સાથે મળીને એમનો સામનો કરશું. અસ્તુ.
આજે 26 જુલાઈના દિવસે પૂરા દેશની અંદર કારગિલ દિવસના ભવ્ય વિજયને આજે 25 વર્ષ થયા છે, એની યાદમાં કચ્છ જિલ્લાના કાર્યક્રમમાં મારે ઉપસ્થિત રહેવાનું થયું છે. આજની યુવા પેઢી આજથી 25 વર્ષ પહેલાં થયેલા વિજયને એમના જીવનમાં પ્રેરણા લે, પોતે પણ દેશ માટે કંઈક કરી છૂટે એવી એનામાં ભાવ ઉત્પન્ન થાય એટલા માટે આ કાર્યક્રમનું આયોજન, સાથે સાથે કારગિલમાં શહીદ થયેલા પરિવારો હોય કે અત્યારે વર્તમાનમાં આપણી સાથે એમના અનુભવને લઈને જે સૈનિકો છે એમનું પણ માર્ગદર્શન મેળવવા માટે આ કાર્યક્રમમાં આજે એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે. ખાસ કરીને કારગિલનો વિજય એ કોઈ સામાન્ય વિજય નહોતો. સૈનિકોનો કઠોર પરિશ્રમ, એક પ્રબળ ઈચ્છાશક્તિ અને આ ભારતને બચાવવા માટે જે સૈનિકોએ પોતાનો જુસ્સો બતાવ્યો હતો એ વાતને યાદ કરવાનો આજે દિવસ છે, એટલે અહીંયા આવવાનું થયું છે.
મારું ભરતભાઈ સુથાર નામ છે. હું કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠનનો જનરલ સેક્રેટરી છું અને કારગિલ યુદ્ધ વિજેતા છું. આજે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીએ જે અમારા 25મી વર્ષગાંઠ કારગિલ વિજય દિવસના 25 વર્ષ પૂર્ણ થતાં જે આયોજન કર્યું છે, આમ પબ્લિક માટે અને ખાસ યુદ્ધ લડી ચૂકેલા જવાનોના સન્માન માટે, ખાસ હું પોતે પ્રત્યક્ષ યુદ્ધ લડી ચૂકેલો છું. ત્યારે દેશના જવાનો એટલા મજબૂત સ્થિતિમાં છે, ત્યારે પણ હતા, આજે પણ છે. અને ભારતીય જનતા પાર્ટી જ્યારથી આવી છે ત્યારથી અમારી દેશની સરહદો સુરક્ષિત છે, જવાનો સુરક્ષિત છે. ખાસ કરીને જે જવાનો શહીદ થયા હતા 26 જુલાઈ 1999ના કારગિલ વિજય દિવસ જે અમે મનાવ્યો, તો અત્રેથી હું આખા ભારત દેશની પ્રજા તેમજ અમારા સૈન્ય કર્મચારીઓ તેમજ ભૂતપૂર્વ સૈનિક પરિવારો તરફથી શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું આજે કારગિલ વિજય દિવસ ઉપલક્ષમાં. મારા માટે તો બે સમાચાર છે. હું કારગિલ યુદ્ધ લડ્યો છું કે મારી નજર સામે પણ ઘણા શહીદ ભાઈઓ થઈ ગયા છે, એમને જ્યારે આજે યાદ કરું છું તો મને થોડુંક દુઃખ પણ થાય છે અને ખુશીની વાત જનતા માટે એટલે છે કે આજે આપણે બધાએ વિજય દિવસ મનાવ્યો છે.